આપણે જોરથી નાદ કરીશું પહેલા તો. બિરસા મુંડા અમર રહો, બિરસા મુંડા, જય આદિવાસી, જય જોહાર, જય મૂલ નિવાસી. આ સમાજની અંદર આ પૃથ્વીની કદાચ રચના થઈ હશે, એની શરૂઆતથી તો લઈએ ને તો આદિમાનવ એટલે આદિવાસી જે મૂળ શબ્દ છે એને એ લોકો ખોખલો કરવા માંગે છે. મૂળ શબ્દને આપણે પકડવાની જરૂર છે. જ્યારે તમને ખબર હોય કે આ સમાજની અંદર એવા મહાનાયકો થઈ ગયા છે અને એ મહાનાયકો થકી આ સમાજની અંદર જે મહાનાયકોના કારણે અહીંયા કદાચ જો રાજ કરી ગયા હોય ને, રાણા પ્રતાપને જો તમે યાદ કરો ને તો આપણે રાણા પૂંજા ભીલને યાદ કરવા પડે. રાણા પૂંજા ભીલે પોતાનું આખું સૈન્ય દઈ અને પોતે પોતાની એમ બલિદાન દઈ અને જો સામ્રાજ્યને ટકાવ્યું હોય તો આપણા સમાજને ખબર હોવી જોઈએ કે મારા સમાજની અંદરથી આવા સુરવીરો પેદા થયા છે. અહીંયા એમની મૂર્તિ છે, કદાચ એમની પ્રતિમા છે, તો એના વિશે આપણા બાળકને ખબર હોવી જોઈએ. જો રાણા પૂંજા ભીલને યાદ કરો ને તો તમને હલ્દી ઘાટી યાદ આવવી જોઈએ. હલ્દી ઘાટીનું નામ કદાચ બીજું હશે, પણ હલ્દીબાઈ નામે કોઈક નાનકડી સ્ત્રી એને પૂંજા ભીલ સાથે કામ કરી, રાણા પૂંજા ભીલની સાથે એ યુદ્ધમાં લડી અને રાણા પ્રતાપને જો એ વખતે વિજય દેવડાવ્યો હોય તો એની આપણે પ્રતિમા અહીંયા છે. આપણા બાળકને હલ્દી ઘાટી તો હલ્દીબાઈ વિશે ખબર હોવી જોઈએ. આપણા સમાજની અંદર જે ટાંટિયા મામા ભીલ એ સમયે જે એમ કહેવાય કે રોબિન હુડ, બીજી જગ્યાએથી સંપત્તિ જે એમ કહેવાય કે સાહુકારો જે આપણી સાથે એમ કહેવાય કે વ્યાજખોરો હોય, સામંતશાહી ચલાવતા હોય, એ લોકો જોડેથી સંપત્તિ એકઠી કરી અને સમાજને ખવડાવે, સમાજનું પોષણ કરે અને સમાજનો થઈને રહે ને એ ટાંટિયા મામા ભીલ વિશે આપણા સમાજને અને આપણા બાળકને ખબર હોવી જોઈએ. અને અહીંયા બેસેલા જે જાજરમાન વ્યક્તિઓ છે ને, જે અત્યારે વ્હાઇટ કોલર જોબમાં છે, આ ધરતી જેમ કહેવાય કે આદિમાનવની છે ને આદિવાસીની છે. આપણે શું કામ કોઈકના માટે લડવું પડે? પણ આપણને એ ધરતી પર આજે જેને હક આપ્યો, 340, 41 ને 42 એમાં આપણને 342 કલમની ખબર હોવી જોઈએ. 342 ના કારણે આપણને 14% મળે છે ભાઈઓ, અને 14% થકી આપણો રાજનીતિમાં જઈ શકે. એ 14% થકી આપણો એમ કહેવાય કે આપણો વ્યક્તિ નાનકડી પટાવાળીથી લઈ અને જે સચિવ અને મોટો થઈ શકે છે. અને તમને એટલી પણ ખબર હોવી જોઈએ કે અહીંયા બાબા સાહેબની પ્રતિમા છે અને બાબા સાહેબની પ્રતિમા થકી અહીંયા બહેનો જે બેઠા છે હિન્દુ કોડ બિલના કારણે 1952ની અંદર, તો બહેનો જે કદાચ કોઈ વ્રત કે એવું કરતા હોય તો આપણે પ્રકૃતિના પૂજક, પ્રકૃતિ આપણી સગી, આ સૂર્ય છે આપણો છે, ચંદ્ર આપણો છે અને ધરતી આપણી. આ ધરતી આબા ધરતીનો પિતા એટલે આ બિરસા મુંડા, એના વિશે આપણને ખબર હોવી જોઈએ. પણ આપણે ભૂલીને બીજા માર્ગે જઈ રહ્યા છીએ. મારે વાત કરવી છે કે આ બધા યુદ્ધો ભલે ખેલાણા હશે, આઝાદીનું ઘણું બધું આમ એમ કહેવાય કે વાગતું વાગતું આપણા એમ કે અભ્યાસક્રમમાં આવી જતું હશે ને તમે ને આપણે ભણ્યા છીએ, પણ કોઈ વાર દઢવાવ પાલચિતરિયા જવા ગયા છો? પાલચિતરિયા તમને 1919 જલિયાવાલા બાગ, જહાં ચલી થી ગોલિયા. અરે અમારા સગાઓ, અમારા પૂર્વજો, આ એમ કહેવાય કે આદિવાસી સમાજ ઉપર એ વખતે દડવાઓમાં જ્યારે ગોળીઓ ચાલી હતી ત્યારે તમે ક્યાં હતા? એ આપણા ઇતિહાસ કોઈ ભણાવતું નથી, માનગઢનો ઇતિહાસ કોઈ ભણાવતું નથી. આપણને ખબર હોવી જોઈએ કે આ આઝાદી માટે તમે એકલા નહીં. કોઈ કહેતા है कि चरखे से आजादी आई है। अरे नहीं भैया, चरखे से आजादी नहीं। આ આદિવાસી સમાજે, આ એમ કહેવાય કે મૂળ નિવાસી સમાજે, આ એમ કહેવાય કે જે ધરતી પર જીવતો હતો એ સમાજે પોતાનું બલિદાન ને પૂર્વજોએ બલિદાન આપ્યું છે. આપણને ખબર હોવી જોઈએ કે જ્યારે સંવિધાનની વાત કરીએ, બાબા સાહેબને પણ તમે ઓળખો છો. 341, 342 SC ST આજે જાજરમાન છે ને તો સંવિધાનના કારણે. પણ સાથે સાથે એક ફોટો અહીંયા છે, જયપાલ મુંડા, એ સાહેબને પણ યાદ કરવા જોઈએ. ત્યાં જઈને લલકાર્યું હતું કે મારા સમાજને પહેલા એના હકો મળવા જોઈએ. આપણે જે જમીન માટે લડી રહ્યા છીએ, મારે એટલું જ કહેવું છે કે બિરસા મુંડાનો જો તમે આજે દિવસ ઉજવતા હોય, હરખથી ઉજવતા હોય, તો બિરસા મુંડાને ઉજવવા કરતા બિરસા મુંડા એમ કહેવાય કે આ મહાનાયક, આદિવાસી મહાનાયક નહીં, પણ આ પૃથ્વીના હરેક વ્યક્તિ માટે મહાનાયક કહેવાય. એમને શું કહ્યું? જલ, જંગલ અને જમીન, ઉલગુલાન માટે જેને કામ કર્યું, શું આજે આપણે કરી રહ્યા છીએ? આપણા હાથમાંથી એ જઈ રહ્યું છે. તો નિર્ણય કરો કે બિરસા મુંડાએ જે કહ્યું હતું આપણે કરીશું. બહેનો, સાંભળજો, બહુ સાંભળવા જેવી વાત છે. જાદુ ટોણા ને ડાકણ, આ જેને વળગે ને તમે કહેજો કે પેલો ભાઈ બોલતો હતો ને એની અંદર જા, તમને નડતું હડતું પૂર્વજોનું તકલીફ વાળું બધું હું લઈ જાઉં છું, હૃદયમાં લઈ જાઉં છું. કોઈ 500 ભુવા તમને ભેગા થઈને કહેતા હોય ને તો કહેજો, પેલો માઇક વાળો બોલતો હતો ને એના પેટમાં જ આ લઈ લીધું લ્યો. તો બિરસા મુંડાએ શું કીધું તું? ડાકણ જાદુથી દૂર રહો. આ સમાજને દારૂથી દૂર રાખવાની વાત હતી. એ મોવડા છે ને એ દવા હતી. આપણે શું કરી દીધું છે? તમને ખબર છે ગુજરાતની અંદર જે દારૂબંધી છે કોઈ બીજાથી નથી. અહીંયા એક ગામ એ વખતે એને જીતી ના શકાય અને ગામ એ વખતે અંગ્રેજોએ કવર કર્યું, આમનું એમ કહેવાય કે અનાજ પાણી બંધ કરી દો. આ માણસોએ એ મોવડાને ખાધો, પીધો, શરીર માટે ઉપયોગ કર્યો અને લડતા રહ્યા. પેલા અંગ્રેજો છે ને એ થાકી ગયા, માટે ગુજરાતમાં એ વખતે અંગ્રેજ શાસન વખતે ગુજરાત ઉપર આ દારૂબંધી આવે. વાંચજો કોકવાર, આપણને આપણો ઇતિહાસ ખબર નથી. આગળ વાત કરું તો જે બિરસા મુંડાએ કહ્યું છે આપણે કરવાનું છે કે આ સમાજને દારૂ મુક્ત કરવાનો. આંગળી ઊંચી કરી કરો કે અમે હવે નહીં પીએ. આ ના કહેવાય ગુજરાતમાં, પણ કહેવું પડે કે અમે આ બિરસા મુંડાના વંશજો વ્યસનથી દૂર રહીશું. જો ખરેખર આવ્યા હોય તો હાથ ઊંચો કરો. અમે બિરસા મુંડાના વંશજો, આ વ્યસનથી દૂર રહીશું, જાદુ અને ડાકણથી દૂર રહીશું, આ જાદુ ટોણાથી દૂર રહીશું, તો આપણે સાચું બિરસા મુંડાને એમ કહેવાય કે માન અને સન્માન આપેલું છે. અહીંયા ઘણો સમય છે, આપણી વચ્ચે જે મહાનાયકો થઈ ગયા છે, એકવાર એની ચોપડીઓ આપણી જોડે હોવી જોઈએ. અને આઝાદી પછી 1947 પછી જ્યારે આ બંધારણ અમલમાં આવે છે, જ્યારે 50માં 26 જાન્યુઆરી, એના પછી આપણને જમીન માટે કાયદો હતો કે આ જમીન કોઈ વેચી ના શકે અને કાંઈક વેચે તો એ નામે ના થાય. શું એના માટે લડવું નથી? બંધારણ ટકાવવા માટે લડવું નથી? આપણા બાળકોને પાછા સાહેબ બનાવવા નથી? શું આપણે આપણા બાળકોને ફરીથી એ પરિસ્થિતિમાં, થોડીક વાત છેલ્લે કહી દઉં કે આ સમાજ ક્યાંથી આવ્યો હતો. 10મી સદી, 10મી સદીમાં ઈડરની અંદર હાથી સોળનો છોકરો, કોઈને ખબર હોય તો, ઈડરની અંદર હાથી સોળનો છોકરો રાજા છે. અહીંયા અમદાવાદની અંદર આશાવલ ભીલ આપણો રાજા છે. અહીંયા શામળાજી અને એ વખતે મોડાસાનો રાજો શંભુ ભીલ આપણો રાજા હોય. એથી આગળ જઈએ, રતલામની અંદર જો આપણો રાજા હોય, તો 10મી સદી પહેલા અને અત્યારે પણ ધોરણ 7ની અંદર ભણાવતા જે જનજાતિ જો પાઠ છે એની અંદર ગોંડ રાજાઓ આપણા છે. અને એમાંથી દલપત રાજા તો એમ કહેવાય ને કે એ વખતે બીજાની દુલ્હન લાવેલો. વાંચી જોજો, મારે અહીંથી કહેવું નથી. તો આ સમાજ એ છે, તો આપણે એનો ઇતિહાસ આપણને ખબર હોવો જોઈએ કે ઈસવીસન પૂર્વે શું હતું, ઈસવીસન પછી શું હતું. અને હમણાંના સમયમાં આપણને જે ગાજાવાજામાં આપણે બદલાઈ ગયા છે. આદિવાસી સમાજને ફરીથી જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી. આપણે આપણા ઇતિહાસોને વાંચીએ, આપણે આપણા ઇતિહાસોને ઉજાગર કરીએ, આ સમાજના કબીલા રાજાઓને ફરીથી વાંચીએ. દાહોદ ગોધરા જજો, હજુ પણ એમ કહેવાય કે એ વખતનો જે કહેવાય ને એને ટેક્સ હજુ પણ રાજાઓને મળે છે. જય જોહાર, જય ભીમ, જય મૂળ નિવાસી.